Music.
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર બેવફા સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજ બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું આપણે અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. સર્ચ કરશું એટલે આપણે લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે આવી જશે મિત્રો. ઉપર ઠાકોર એડિટર લખેલું, .in જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લખેલું હશે મિત્રો લાલ અક્ષરમાં, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું. સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. આપણે કોડ લખીશું મિત્રો 3042, 3042 લખી મિત્રો અને સર્ચ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે આ રીતે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો, અને આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશું, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. મિત્રો, પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે આપણું. ફૂલ પ્રોજેક્ટ બેવફા સ્ટેટસ લખેલું છે મિત્રો. ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લેવાનો. ઓપન કરશું એટલે તમારી રીતે તમે ફોટો ચેન્જ કરી અને થોડું સેટિંગ કરી તમારું સ્ટેટસ મિત્રો રેડી કરી શકો છો. તો આ રીતે નીચે જવાનું મિત્રો. ફોટા ચેન્જ કરવા માટે નીચે છેલ્લો ફોટો આપેલો છે, છેલ્લી લેયર મિત્રો, એના પર ટચ કરવાનું. ફોટા પર કલર એન્ડ ફિલ પર જવાનું. આ અહીંયા નંબરવાળી લાઇન પર ટચ કરી અને તમારે જે ફોટો એડ કરવો હોય એ ફોટો લઈ લેવાનો ફોલ્ડર પર છે મિત્રો. આ રીતે તમે ફોટો ચેન્જ કરી શકો છો મિત્રો. બેક જવાનું. બીજો ઉપરવાળો ફોટો મિત્રો ચેન્જ કરવા માટે ઉપરવાળી લેયર પર ટચ કરવાનું, ફોટાવાળી કલર એન્ડ ફિલ પર જવાનું, સેમ પ્રોસેસ કરી ફોટો ચેન્જ કરી લેવાનો. આ રીતે અહીંયા નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર જઈ ફોટો ચેન્જ કરી લેવાનો મિત્રો. તમારી રીતે આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. અહીંયા મારા નામનો લોગો છે તો લોગો ચેન્જ કરવા અહીંયા Thakor Technical5 લખેલું મિત્રો, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. હવે મિત્રો આ બાજુ સાઈડ પર મિત્રો આંખના બટન પર ઇફેક્ટ ઓફ છે બધી, તો એના પર ટચ કરી ઓન કરી લેવાની બધી. આ રીતે ઓન કરશે એટલે બોર્ડર, ટેક્સ્ટ PNG બધું એડ થઈ જશે મિત્રો. જોઈ લો, પાર્ટિકલ. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરવાનું આપણે અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય.